એટલે આ ગીસા ખાલી થઈ ગયા, કંઈક કરવું પડશે.
હા હો, હાલ કંઈક બૂસ મારી કાં કંઈક કરવી આજ.
કંઈક સાયકલ ચોરી કર.
સાયકલમાં ભૂંડા નો ચાજુ આવે.
તો કંઈક ઇકો બીકો કર.
ઈમાંય નો ચાજુ આવે.
તો ટ્રેક્ટરનો લારો મારી.
હા હા.
એ કરશે ને.
હા હા.
આગળથી કોકને લેતા જાય.
હા.
હવે લારો ક્યાં ગોતશું?
મેં એક ભાડું છે.
ક્યાં?
આમ ઓલા ગામના પાધરમાં પડ્યું છે.
એવું?
હા.
મૂળ આપણે છે ને પરબારું કંઈક કરવાનું છે.
હા હા.
કોકને આમ આગળ લેતા જઈશું.
હા હા, ડાયરેક્ટ દઈ દેવું હે ને.
ડાયરેક્ટ બાર બાર બારું વેચી જ દેવાનું.
હા હા.
સોરી સીધું વેચી દેવાનું.
હા હા.
હાલ તાર જાય. હવે પેલા લારું જોઈ આવી આપણે.
હા.
કોઈ બેઠું નથી ને ત્યાં?
પણ એમ ના કેવું છે એવું જોતા એ બધું.
હા, એ બધું જોતા જાય તે ભાડું હોય ને એટલે.
હા હા.
હાલો.
હાલ હાલ.
હા, એ કોક ને બેઠું બુડા.
અહીંયા જોવા જાવી, હાલ અહીંયા જાવી અહીંયા બેહવા.
જોવા જવાય, ખબર પડશે ટાંટિયા ભાંગી નાખશે.
બૈડાય રાતા થઈ જાય છે.
થઈ જાય ને. ત્યાં નહીં, હવે ઘડીક થઈને થોડુંક અંધારું થાય ને 12 વાગ્યા ઓરા આવી લાઈટ.
ઈ હારું તો.
હિંમત કરશું.
હાલ હાલ તો જાવી હાલ.
પાછા જતા રહીશું.
આ સતીશ, મેં એલું ટ્રેક્ટર નવું લીધું ને, તમારી પાસે ટોલું નહીં.
માર પાસે કઈ વેચાવાનું નથી.
ક્યાંય વેચાવામાં હે જાય?
કઈ નથી વેચાવાનું.
શું છે, બેઠા હો તમે?
એટલે તમે શું
એટલે આ નવું ટ્રેક્ટર લીધું પણ ટોલું નથી.
એવું?
કોઈને વેચાવાનું હોય તો કહેજો.
હા, લે, હવે મારે ટોલું વેચવાનું.
શું વાત કરો છો, કેટલામાં?
70,000માં.
70,000માં વેચવાનું.
ના ના, એટલામાં નહીં, રહેવા દો.
તો તું ભાઈબંધ હું એટલે 60,000માં રાખવી લે.
તો કેટલા?
ના ના, 60 મહિને.
લે રે, ઘડીક આમ આટો મારતે. હવે તમે બેજો એમ આવી.
યા.
પસાર જાય જે આવી દઈ દઈ લાવે.
હા, આપણું ક્યાં છે તોય તે.
હા, બૂસ મારી સોયરેલું હે ને આપણે અમદાવાદ અમદાવાદ ફરવા જતા રહીશું.
હા, દઈ દેવી એને ડાયરેક્ટ પરબારું. હા હા.
પરબારું દઈ દેવાનું.
જેટલા ખર્ચા એટલા કશી લાખ.
એટલે સતીશ, ઓલા બે કેમ ના આયા હજી?
એ આ જોયેલા.
એટલે તારે 40માં લેવું છે?
હમ તારા
ના ના, 40માં નહીં.
તો નો હાલે ને, 40માં તો હોય જ તેને, નવું એ નવું છે.
સારું તો હાલો.
ચાળીમાં લેવું એમ ને?
હા.
ચાળીમાં નવા નવું જ છે એ ગયું એટલે.
હા.
તું ભાઈ બંધ એટલે સાળીમાં આપ્યું.
ના, બીજા હોય તો લાખ રૂપિયા દેવાનું.
નવું છે ને?
હા, નવે નવું છે.
ટીક ટીક.
એકડો ટી.
હા તો
કાગળિયા ને હું ખાઈ ને.
હા તો ક્યારે જોવા જશું આપણે?
હવે ઘડી ઘડી જાવી રે ને.
સારું, તો ઘરે કેમ જાય પાછા.
ના ના, હવે અત્યારે જઈ હાલ. ઓલો થઈ ગયો હતો.
ઈ બીકના મારા ઘરે વઈ ગયો. હા.
ચાલો આપણે લારું જોવા જઈએ.
હાલો હાલો.
એટલે એ પણ ડીલ તો પાકી.
એટલે આ લારું હો નૂરું જોઈ લે તું.
એટલે આ તો સરસ ટોલું છે.
હા, અને ડીલ પાકી ને?
એવું સારું હે ને?
હા, બાકી બાકી.
એવું લાગે તો જો ફરતી કર પેલા જોયા ભાઈ બસ.
ના ના, જોવું નથી.
અને
બાકી કેટલા પૈસા કર્યા હતા? 40 કર્યા છે ને.
હાલો તો ભાઈ, ચાલી ચાલી તમારા હાજર અંદર ચાલી છે.
હા, હવે હવે અરે રે પૂરા
એટલે એ તું જોઈ લેજે હો.
ગણજો.
છે રે. છે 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 છે, નાખી દેવા દે પૈસા.
એ સી હા.
પૂરા છે ને?
હા,
પૂરા પૂરા. હવે તું જા, તમે તારા તારું લારું હો. હવે
સારું.
અને રાતો રાત લઈ જજો હો.
એ
રાતે રોજ બાર બાર ઉપાડજે.
કેમ?
હા રે.
એ
હા, લારું તું લઈ જા ને એમ જાય એવું ઘર ભેગા થઈ એમ તે.
એ હવે તો ટોલું ના ટ્રેક્ટર બે આપણા બાપનું થઈ ગયું.
એ મોટા, શું કરે?
કઈ નહીં ભાઈ, આ ટોલું લીધું ને આપણે 40,000માં.
કોને પૂછી લીધું?
ઓલો ઊંચો હતો ને જાડી હતો એને બેઠી.
આ એનું ટોલું નથી, મારું છે. 1 લાખ નું લીધું છે.
પણ એ ટોલું તો એમનું છે.
એમનું નથી. કોને પૂછી લીધું?
એટલે બે લઈ ગયા ને બધું પૂરું થઈ ગયું. હવે ભૂલી જાવ તમારા ટોલાને.
શું લેવા?
તારી પૈસા ને બધું આપી દીધું.
ઈ તો હવે તમારે જાણવાનું, કાગળિયા બતાડો.
તમારે ટોલું લેવું હોય તો જાઓ, એમના બે પૈસા લેતા આવો.
ઈ મારે કઈ ન જાણવાનું. ટ્રેક્ટર તો મારા, ટોલું તો મારું છે.
આ તમારા પૈસા મેં આપ્યા છે.
તો તમારે જાણવાનું, ટોલું તો મારું છે.
આ તો પૈસા લઈ આવો, જાઓ.
તો લઈ આવો.
હાલો તો ભાઈ, કે બધા જાવ તો થાય.
હાલો.
એ હા હા હા, ફરવાનું કંઈક ગોઠવવું પડશે ને.
હા હા, હાલ અમદાવાદ અમદાવાદ જાવી.
અમદાવાદ નહીં, એટલું બધું જ નહીં પૈસા.
40,000 તો છે.
ના, અહીંયા નથી જ જવું.
તો પછી?
ચોટીલા જઈને આ તારી.
તો પણ પૈસા વધશે તોય તે.
હોતીનું મોબાઈલ બોબાઈલ લઈ લી.
એની કરતા આપણે ફરી ના રહે, કોઈને લાગે જ નહીં કઈ લીધું એક ના લીધું એમ.
હા, એમ કરશું હાલે. તો
એટલે આ જ હતા ને.
હા દતો.
શું?
ઓલું તો 40,000 ટોલું વેચ્યું ઈ.
કયું ટોલું?
હમણાં વેચ્યું ઈ તમે.
કોને?
મને.
ઈ તો અમારું હતું.
શું સબૂત છે?
ઈ ટોલા નામ બંસી ટોલું છે, જોયે.
આ તો કાગળિયા બાગળિયા થઈ છે ને કંઈક.
શું એને નંબર પ્લેટ છે, જોઈ લે.
શું નંબર? નંબર પ્લેટ હોય જ નહીં એમાં.
નંબર હોય તો મને ખબર હે ને.
આ તો કે તો
97 2 97 મોડો 98 9 99.
એવો કઈ નંબર પ્લેટ હોતો હશે?
હા લે, ઈમાં હતું.
ના હોય.
એમાં નંબર પ્લેટ જ ન હોય.
એટલે હોય રે, અમે એની વાત કરતા હાલો.
હવે શું કરશું એલા?
ઘડીક હા, હવે પકડાઈ ગયા, હવે કઈ કરવું પડશે.
હાલો સટકવી એને.
છટકવાનું.
ઓય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓલા પૈસા લાવો મારા.
ક્યાં પૈસા?
સીના પૈસા?
ઓલા ટોલામ ના આપ્યા ઈ.
એ તો વપરી ગયા અત્યારે લગીન થોડા હોય અમારી કાંઈ.
નથી દેવા લે.
તમારે ગીજા ચેક કરો.
તો કરો.
આર્યા.
ચડી ગયા ભાગ.
એટલે ભાઈ.
એ ભલન ભાગી ગયા, મારે તો પૈસા પાસે આવી ગયા ને હવે કઈ વાંધો નહીં.
અરે, આમાં પૈસા ઓછા લાગે, પેલા જોઈ લો.
ના ના, પૂરા પૈસા હે.